નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વિડીયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વિડીયો મળતા રહે તો સાંભળો જય ભારત જય સંવિધાન મિત્રો સ્વાગત છે આજના વિડીયો કેવો લાગ્યો તો સાંભળો છો આ રેકોર્ડિંગ મેડિંગમાં તમે જે કઈ પણ વાત કરો છો જે વિડીયો તમે મુકલો ઓડિયો વિડીયો યુટ્યુબ નો એ પણ મારી વાત તો સાંભળો તમે પૂરી પેલા

આવડે કિરણ નું મોટું ધારું લઈ ગયું તમે પ્યારું લઈ ગયું ઓલી પલન તમારું નામ હું તમને ઓળખતો જ નથી ઓલા કિરણ ના ઘર માં બેઠી ને મને ખબર નથી એટલે તમારે એને હું સંબંધ છે

ફોટા મોઈ ગયો બેન પૂરાવા ફોટા મોઈ ગયો તારે મારો આટો કોટા કોટાના બજા બનાવો કીધું ના એટલે ભાઈ ભાઈ કો મને તો તારી કરવો વાર ન લાગે વડી ઈ તો તમે કરી શકો તમારો ધંધો ધંધા ઉપર અમે ફૂટલી ના તમે સમજી ગયા

મોકલો બેઠા મને પૂરા મોકલો મોકલા મને આ નંબર ઉપર મારા બાપ બના વોટસએપ કરી છો ને વોટ્સઅપ કરો અને તમે પ્રેમી કરતા હોય માથા બેહો

હા ઈ તો ઓલે કીધું કિરણ પોતે જ કે છે માર બેન ઓ કિરણ પોતે અરે દુનિયા ના છેડે થી મને વિડિયો દયો હા મને વિડિયો ઈ તો તારે જોવાનો છે ઈ સુનીતા ના મોઢે થી બોલાવો કે કિરણ ના મોઢે થી

પ્રેમ થઈ ગયો એટલું બધું તમને કોને કીધું મને બોલવાનું તમારો મને પૂછો

તમે હું શું નામ લીધું તમે આ નંબર મને મોકલો હું કિરણ નો હું સુનિતા નો હું રાઠોડ નો ઓળખું મનસુખભાઈ રાઠોડ મને પુરાવા મોકલો સુરેતા ખીચડી બનાવી ને એમાં જે નામ દીકરી તમે ક્યાં એની બાઈ છો એની બાઈ છે કઈ ભાઈ

ઉપર राठौड़ મહેરબાની કરીને લવર છે કહે છે ઓલો ખુદ અરે એ જે કહે એ એ વાત મત ને મારા બાપ મને વિડિયો મારો નીનો કિરણ ખુદ કહે છે કે મારી લવર છે અરે પણ સરે લાયો હું કરી કોક ની દીકરી માથે હારો પકા પેલા વિચાર કરાય સા હું ભલે મોજ કરે હાલો ભાઈ વાંધો મોજ કરે ભાઈ

કોઈ ની બેન દીકરી બધું ભરીને ફોટા પડે ઈ મને નથી ખબર તમને તમારી દીકરીનો ફોટો વોટ્સએપ કરો ને અમારી દીકરી આવી રીતે નો કરો અમારી દીકરી આવું કિરણ આજે ખાલી બધું તો એક બેન દીકરી બેન ભાઈ કેવાય ઈ મને નથી ખબર હાલો તમે બેન ભાઈ બસ જાઓ અરે તમારે પંચાયત ના કરો સમજા તમે મને તમારી દીકરી નો ફોટો મોકલો તમે બેન ભાઈ થાઓ બસ અરે તમે તમારી દીકરી ફોટો મોકલો અમારી વાત તો તમે કીધું છો તમે લકડા કરો છો બીજી વાત હિરણભાઈ અને તમે બે ભાઈ બસ તમે બીજી માખણ મારવાની વાતો છે ને બીજી રાખજો

આપણે દીકરી પાડે કાંઈ વાંધો બેન ફોટા પાડી મારી પાસે ને મોકલોના બેઠેલા હોય ખાલી અરે મેં તમને શું કીધું મનસુખભાઈ કિરણ ની વાત

આપડા ઘરે ગીધી ગીધી કરાય બીજા ને ગીધી નો હોય ને તેવાડું રખાય કે મજા આવી કે હું ઓકાત મને આવી કહેવાની હા બેન કિરણ તારી ભરીને કેમ છોકરી કરી એમ હા ઈ તો હાચી વાત છે